હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય જિનેન્દ્ર અને જય મહાદેવ. કેમ છો બધા? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે શિયાળાની ઠંડીમાં પીવાની ખૂબ જ મજા પડે તેવી ગુંદની રાબ બનાવીશું અને સાથે સાથે આ રાબ માટેનું પ્રીમિક્સ પણ બનાવીશું. આ પ્રીમિક્સ બનાવીને તમે રાખી દેશો ને તો તમને જ્યારે પણ રાબ બનાવવાની ઈચ્છા થાય ત્યારે ઇન્સ્ટન્ટ રાબ તૈયાર કરી શકશો. અને આ ગુંદની રાબ ખાલી ટેસ્ટી જ નથી, સાથે સાથે ખૂબ જ હેલ્ધી પણ છે. તે હાડકાં મજબૂત બનાવે છે અને શરીરમાં અવનવા દુખાવામાં પણ ફાયદેમંદ છે. અને એ સિવાય શરદી, ઉધરસ અને તાવમાં આ રાબ પીવાથી રાહત મળે છે. તો ચાલો આ એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી ગુંદની રાબ અને સાથે તેનું પ્રીમિક્સ બનાવવાની શરૂઆત કરીએ. ગુંદની રાબ બનાવવા માટે સૌથી પહેલાં એક કડાઈમાં 1/4 કપ અથવા તો 4થી 5 મોટી ચમચી જેટલું ઘી લઈ તેને ગરમ કરીશું. હવે ઘી ગરમ થાય એટલે તેમાં 1/4 કપ બાવળનો ગુંદ ઉમેરીશું અને ત્યાર પછી તેને સરસથી મિક્સ કરી લઈ ગુંદને તળીશું. ગુંદ શિયાળામાં ખાવો શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે. તે શરીરને તાકાત આપે છે અને સાથે સાથે હાડકાને મજબૂત પણ બનાવે છે. ગુંદને આ રીતે સરસથી ચમચા વડે ગેસની મીડિયમ ફ્લેમ ઉપર તળ્યા પછી થોડી વારમાં જ તમે જોઈ શકો છો કે ગુંદ સરસથી ફૂલાઈ ગયો છે. તો હવે આ તળાયેલા ગુંદને એક બાઉલમાં કાઢી લેશું. તળાયેલા ગુંદને આ રીતે બાઉલમાં કાઢી લીધા પછી હવે આ ગુંદનો આપણે ભૂકો કરીશું. તો તેના માટે અહીંયા તમે દસ્તાનો અથવા તો કોઈ પણ ફ્લેટ બોટમવાળા વાટકા વડે ઉપરથી ગુંદને પ્રેસ કરતા જઈ તેનો અધકચરો ભૂકો કરી શકો છો. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે ગુંદનો આ રીતે અધકચરો ભૂકો થઈ ગયો છે. તો અહીંયા આપણે ગુંદનો સાવ ભૂકો નથી કરવાનો, આ રીતે જ ભૂકો કરવાનો છે. હવે આ ભૂકાને સાઈડમાં રાખી દઈશું અને આપણે જે વાસણમાં ગુંદ તળ્યો હતો તે જ વાસણમાં ઘીને એમનેમ રાખી તેમાં 1/4 કપ અધકચરા વાટેલી બદામ અને અધકચરા વાટેલા કાજુ ઉમેરીશું. અહીંયા તમે કાજુ બદામનો સાવ ભૂકો નથી કરવાનો, આ રીતે અધકચરા પીસેલા જ કાજુ બદામ લેવાના છે. એ સિવાય તમે કાજુ બદામના ટુકડા પણ લઈ શકો છો. હવે તેને સરસથી મિક્સ કરી લઈ કાજુ બદામને શેકીશું.
અને અહીંયા કાજુ બદામનું પ્રમાણ તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો અને આ કાજુ બદામની સાથે તમે પિસ્તાનો ઉપયોગ પણ કરી શકો છો. 1.5થી 2 મિનિટ જેવું કાજુ બદામને શેક્યા પછી અહીંયા જોઈ શકાય છે કે કાજુ બદામનો થોડો કલર ચેન્જ થવા લાગ્યો છે અને તેની મસ્ત સુગંધ પણ આવવા લાગી છે. તો હવે તેમાં અડધો કપ જાડું કોપરાનું છીણ ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લઈ ફરીથી અડધાથી 1 મિનિટ માટે શેકીશું. આ ગુંદની રાબ બનાવવા માટે આ રીતે જાડું કોપરાનું છીણ જ લેવું, કેમ કે આ રીતે જાડા કોપરાના છીણનો ટેસ્ટ રાબમાં ખૂબ જ સારો લાગે છે. બધી જ વસ્તુને સરસથી મિક્સ કરીને ગેસની મીડિયમ ટુ સ્લો ફ્લેમ ઉપર એકાદ મિનિટ જેવું શેક્યા પછી હવે કોપરાની પણ મસ્ત સુગંધ આવવા લાગી છે. એનો મતલબ છે કે કોપરું પણ સરસથી શેકાઈ ગયું છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ ડ્રાયફ્રૂટના મિક્સચરને જે ગુંદનો ભૂકો રાખ્યો છે તે જ બાઉલમાં કાઢી લેશું. અને હવે તેમાં રાબને વધારે ટેસ્ટી અને હેલ્ધી બનાવવા માટે અડધાથી 1 ટીસ્પૂન જેટલો ઇલાયચી પાવડર, 1થી 1.5 ટેબલ સ્પૂન જેટલો ગંઠોડાનો પાવડર, 2 ટેબલ સ્પૂન જેટલો સૂંઠ પાવડર અને અડધાથી 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર ઉમેરીશું. અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી દઈશું. સૂંઠમાં ગંઠોડાનો પાવડર અને સૂંઠનો પાવડર શરીરને ગરમાહટ આપે છે અને સાથે સાથે શરીરને તાકાત પણ આપે છે, એટલે આ બંને વસ્તુને સ્કીપ નથી કરવાનું. અને ગંઠોડાનો પાવડર તો શરીર માટે ખૂબ જ ફાયદેમંદ છે અને શિયાળાના કોઈ પણ વસાણા બનાવીએ તો તેમાં ગંઠોડાનો પાવડર તો ઉમેરાય જ છે. બધી જ વસ્તુને સરસથી મિક્સ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આપણી આ ગુંદની રાબ માટેનું પ્રીમિક્સ તૈયાર છે. એક વખત તમે આ મિક્સર બનાવીને રાખી દેશો પછી જ્યારે પણ તમારે ગુંદની રાબ પીવી હોય ત્યારે ઇન્સ્ટન્ટ રાબ બનાવી શકો છો. આ રાબના પ્રીમિક્સને તમે કોઈ પણ એરટાઇટ કન્ટેનરમાં ભરીને 20થી 25 દિવસ માટે રૂમ ટેમ્પરેચર પર સ્ટોર કરી શકો છો, જ્યારે 1.5થી 2 મહિના માટે ફ્રીઝમાં રાખીને પણ સ્ટોર કરી શકો છો. હવે આ પ્રીમિક્સમાંથી રાબ બનાવવા માટે એક કડાઈમાં 2 કપ પાણી લઈ તેને ગરમ કરીશું. પાણી ગરમ થાય એટલે તેમાં 3થી 3.5 ટેબલ સ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે ગોળ ઉમેરીને તેને પાણીમાં સરસથી ઓગાળી લઈ પાણીને ઉકાળીશું.
આ ગોળ સરસથી ઓગળી જાય અને પાણી ઉકળવાનું ચાલુ થાય ત્યાર પછી તેમાં આપણે જે રાબનું પ્રીમિક્સ બનાવ્યું છે તેમાંથી 4થી 5 ટેબલ સ્પૂન જેટલું પ્રીમિક્સ પાણીમાં ઉમેરીશું. ત્યાર પછી બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ફ્લેમ ઉપર રાબને 3થી 4 મિનિટ માટે ઉકાળીશું, જેથી ગુંદ પાણીમાં સરસથી ઓગળી જાય અને બધી જ વસ્તુના ફ્લેવર પાણીમાં એબ્ઝોર્બ થઈ જાય અને રાબ એકદમ ટેસ્ટી તૈયાર થાય. રાબ જ્યારે ઉકળતી હોય ત્યારે તેને ટેસ્ટ કરીને તેમાં સ્વાદ પ્રમાણે ગોળ, ઇલાયચી પાવડર, સૂંઠ પાવડર અથવા તો ગંઠોડાનો પાવડર ઉમેરી શકાય છે. અહીંયા મેં થોડો સૂંઠનો પાવડર વધારે ઉમેર્યો છે, કેમ કે શિયાળાની ઠંડીમાં સૂંઠની તીખાશ થોડી વધારે રાબમાં હોય તો તે પીવાની ખૂબ જ મજા પડે છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે કોઈ પણ વસ્તુ વધારે ઉમેરી શકો છો. અને આપણી આ રાબ ઉકળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 4એક મિનિટ જેવું રાબને ઉકાળ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે રાબનો કલર કેટલો મસ્ત આવ્યો છે. હવે તમને થશે કે આ રાબ ઘટ નથી થઈ, પણ આ રાબ ઘટ નહીં થાય, આ રીતે થોડી પાણી જેવી જ રહેશે, કેમ કે આ રાબમાં આપણે કોઈ પણ પ્રકારના લોટ નથી ઉમેર્યા અને તેમ છતાં પણ આ રાબ એકદમ ટેસ્ટી બનશે. અને આ રાબને તમે કોઈ પણ વ્રત ઉપવાસમાં પણ પી શકશો. તો આપણી આ ગુંદની રાબ તૈયાર છે. તો ચાલો ફટાફટ આ ગરમા ગરમ ગુંદની રાબને સર્વિંગ કપમાં લઈને સર્વ કરીએ. અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ ગુંદની રાબ કેટલી મસ્ત બની છે કે જોઈને જ પીવાની ઈચ્છા થઈ જાય. અને એમાં પણ જો શિયાળાની ઠંડી હોય તો એમ થાય કે ફટાફટ આપણે આ રાબ પી લઈએ. શિયાળાની ઠંડીમાં તો આ રાબ પીવાથી રાહત મળે જ છે, પણ જો ઘરમાં કોઈને શરદી, ઉધરસ અથવા તો તાવ હોય અને ત્યારે પણ તમે આ રાબ બનાવીને પીવડાવશો ને તો તેમાં પણ તેમને રાહત રહેશે. તો આ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવી ગુંદની રાબ તમે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.